શિક્ષણ સમિતિના અધ્યક્ષના દુઃખદ નિધનના પગલે પાલિકાની સામાન્ય સભા મોકૂફ રાખવામાં આવી હતી વડોદરા મહાનગરપાલિકાની આજે મળેલી સામાન્ય સભા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈને થયેલા દુઃખદ અવસાનના પગલે આગામી તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસને મંગળવારના રોજ પર મોકૂફ રાખવામાં આવી છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈનું તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસને રવિવારના રોજ ત્રેપન વર્ષની વય દુઃખદ અવસાન થયું હતું જેમના માનમાં આજે મળેલી સામાન્ય સભા ભારે દુઃખ અને શોકની લાગણી સાથે વડોદરા સભા આજની મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી અધ્યક્ષભાઈ વિનોદભાઈ દેસાઈ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના ના રોજ ત્રેપન વર્ષની વય થયેલ દુખેલ દુઃખદ અવશાન બદલ સમગ્ર સભા દુઃખ અને શોગની લાગણી વ્યક્ત કરી છે અને સૌએ બે મિનિટનું મૌન પાડી ઈશ્વર તેમની આત્માને શાંતિ આપે તેવી પ્રાર્થના કરી અને આજની સામાન્ય સભા ફરી તારીખ અઠ્યાવીસ દસ બે હજાર પચીસ અને મંગળવારના રોજ સાંજે પાંચ કલાકે મળવા પર મુલતવી રાખવામાં આવી છે